આજે વહેલી સવારે ભારતીય વાયુસેના દ્વારા એલઓસીમાં સીમામાં ઘૂસી અને પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓના બંકરોનો નાશ કરતા સમગ્ર ભારતમાં ખુશીનો માહોલ વ્યાપી ગયો છે. ત્યારે દ્વારકામાં ભાજપ યુવા મોરચા દ્વારા તીનબત્તી ચોક ખાતે ફટાકડા ફોડી અને નાચી અને ઉત્સવ મનાવવામાં આવ્યો હતો.
સેવ સેવ જ્યારે 14 તારીખે એક કાયરતાપૂર્ણ હુમલો કરીને આપણા 44 જવાન શહીદીને વહોર્યા, ત્યારે આખા દેશમાં એક આક્રોશ ફાટી નીકળ્યો હતો કે આનો પાકિસ્તાન જે ભાષામાં સમજે એ ભાષામાં જવાબ આપવો પડે, અને એ આપ્યો. આપણા સેના અને 56 ઇંચની છાતી ધરાવતા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે એર સ્ટ્રાઇક 2 કરી અને પાકિસ્તાનમાં આતંકવાદીમાં રહેલા કેમ્પોનો સફાયો કરી નાખ્યો. આજે પાકિસ્તાનનો આનો મુંહતોડ જવાબ આપ્યો છે. ભારત કોઈ પણ હુમલા માટે હવે સામેનો હુમલો કરવા માટે તૈયાર છે એવું દર્શાવી દીધું. આ આતંકવાદીએ તો કાયરતાપૂર્ણ સંતાઈને આપણા જવાનો ઉપર હુમલો કર્યો હતો, પણ ભારતે અડધી કલાકમાં 12 વિમાનો લઈ 1000 કિલો વિસ્ફોટક નાખી અને અહીંયા આવીને જાહેરમાં કીધું કે અમે પાકિસ્તાનમાં જઈ એલઓસી પાર કરી અને એના કેમ્પોને નેસ્તો નાબૂદ કર્યા છે. આ છે ભારતની સેનાની તાકાત અને આ છે માનનીય વડાપ્રધાન મોદી સાહેબની તાકાત, જે વિશ્વ ગુરુ બનવા જઈ રહ્યા છે, કે જેણે આજે એક સાબિત કરી દીધું કે પાકિસ્તાનને એની જ ભાષામાં જવાબ અપાશે. આજે હું મીડિયાના માધ્યમથી બધાને કહેવા માંગુ છું કે 26/11નો હુમલો જ્યારે બોમ્બે ઉપર થયો હતો ત્યારની યુપીએ સરકાર, ત્યારે આપણી આ જ સેના હતી, આ જ હથિયાર હતા, પણ પાકિસ્તાનના ચમચા સત્તામાં બેઠા હતા. પણ આજે ભારતનો વીર સપૂત અને દેશનો વડો કે માનનીય વડાપ્રધાન, જેની રાષ્ટ્રભક્તિ ઉપર કોઈ શંકા નથી, આજે એણે એક જ જાતમે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે 12 દીનો શોખ હોય ને 13મે દીવે પાકિસ્તાનની ધજિયા કાઢી નાખી છે. અને હું હજી મીડિયાના માધ્યમથી કહું છું કે મોદી સાહેબને એક અપીલ કરું છું કે જ્યાં સુધી આતંકવાદ 0% ન થઈ જાય અને ભારત સામે કોઈ આંખ ઉપાડીને જોઈ ન શકે, ત્યાં સુધી આવી પાકિસ્તાનને સબક શીખવાડવો જોશે, જોશે ને જોશે.